જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સોળ વરસના મીરાબાઈ થયા, સોળ વરસના મીરાબાઈ થયા, આવ્યા છે કાંઈ સસરાજીને ઘેર જો, તાળી પાડે છે રાધે શ્યામની. તાંબાના બેડા લીધા હાથમાં, તાંબાના બેડા લીધા હાથમાં, મીરાબાઈ કઈ જળ ભરવાને જાય જો, તાળી પાડે છે રાધે શ્યામની. માર્ગમાં મીરાને સાધુ મળ્યા રે, માર્ગમાં મીરાને કાંઈ સાધુ મળ્યા, મીરા એમને ઉતારાયા પાવો જો, તાળી પાડે છે.